અમરપુરા ગ્રામ પંચાયત દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત પ્લાસ્ટિક કચરાનો સળગાવીને નાશ કરવામાં આવ્યો છે. આ તકે દુકાનદારો તથા નાના ગલ્લાવાળાઓને ડસ્ટબિન વિતરણ પણ કરવામાં આવ્યા છે. ગ્રામ પંચાયત દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવા અને પોતાની દુકાનની આસપાસ થતો પ્લાસ્ટિક તથા કચરો ડસ્ટબિનમાં નાખવા માટે નિવેદન કરવામાં આવ્યું છે. પ્લાસ્ટિકની પ્રકૃતિને તથા ગાય જેવા પ્રાણીઓ ખોરાકમાં પ્લાસ્ટિક ખાઈ જતી હોય છે, જેના કારણે ગાયોના જીવ જોખમમાં મુકાતા હોય છે અને ગાયોના જીવ બચાવવા માટે ગ્રામ પંચાયત દ્વારા અપીલ પણ કરવામાં આવી છે. જો કે શ્રેષ્ઠ ઉપાય છે અને આ ગ્રામ પંચાયત દ્વારા પ્લાસ્ટિક કચરાનો નાશ કરવામાં આવ્યો છે અને હવે થનાર કચરા માટે પ્લાસ્ટિકની ડસ્ટબિનો આપવામાં આવી છે, જેમાં કચરાને એકત્રિત કરી યોગ્ય જગ્યાએ નિકાલ કરવો તેવી અપીલ પણ કરવામાં આવી છે.
જે આ કોઈ પણ કોથળીઓ ત્યાં નાખે તો એ બધી હરગાવી નાખવાનો, હવને ઘેર હવને હરગાવી નાખવાની. કંઈ પણ જાવે ને ગાયું બધી આ રેઢિયાર ઓલિયું આપણી ઘરની ગાયું ખાય, રેઢિયાર ખાય, તો એ કોથળીઓ એને લાદડામાં હલવાઈ જાય તો એ ગાયું મરી જાય, પોદરો ન કરી શકે, પેશાબ ન કરી શકે. તો મહેરબાની કરી બધાને વિનંતી કરીએ ગામને, સમસ્ત ગામ આખાને કે ભાઈ કોથળી ત્યાંય બજારની અંદર હોવી ન જોઈએ. બજારમાં અમરાપરની અંદર ભલે કેળામાં ત્યાંય પડી હોય તો એ આપણે લઈ લેવાની.
આજરોજ અમરાપુર મુકામે હું સરપંચ શ્રી ભૈલુભાઈ અમરાપુર તેમજ અમારા બધા સાથી યુવાનો સાથે આજરોજ અમે બધાએ જે હજારો ટન જેને કહેવાય પ્લાસ્ટિક કે જે ગાયોના પેટમાં જાય અને હજારો વર્ષ સુધી હળતું નથી એવો પ્લાસ્ટિકનો ઝાઝો અમે આજ નાશ કર્યો. બધા દુકાનદારોને પણ વિનંતી કરી, બધાને અમારા પંચાયત તરફથી ડોલો પણ વિતરણ કરવામાં આવી કે તમે રોજે રોજ જે તે પ્લાસ્ટિક થાય એ પ્લાસ્ટિક તમે કાયમી બાળી દો અને જેથી કરીને પર્યાવરણનું પણ જતન થાય અને સમસ્ત ગામજનોના પણ હિતમાં સ્વચ્છતા અને જે સરકાર અભિયાન ચલાવતું હોય તો તેને પણ પ્રાયોરિટી મળે. તે માટેથી આજે બધા યુવાનોનો આભાર માનું છું કે મારી સાથે રહી અને હજારો ટન પ્લાસ્ટિકનો નાશ કરવામાં આવ્યો. તેમજ સમસ્ત ગામજનોને વિનંતી છે કે પોતપોતાનું પ્લાસ્ટિક અને સ્વચ્છતા રાખો, પોતપોતાનું કાયમી રોજે રોજ હળગાવી દો એવી બધાને વિનંતી કરું. આજરોજ અમે અમરાપુર મુકામે અમારી સમસ્ત યુવા ટીમે હજારો ટન પ્લાસ્ટિકનો નાશ કર્યો. તેમજ હરેક દુકાનદારોને ડોલ વિતરણ કરવામાં આવી કે તમે બધા પોતપોતાનું કાયમીનું જે પ્લાસ્ટિક થાય તે ડોલમાં નાખી અને બધા સળગાવી દો એવી બધાને વિનંતી કરું છું. એટલે આજ રોજ સરસ મજાનું સુંદર અને અમારા બધા સાથી મિત્રોના સહકારથી અમરાપુર ગામની અંદર સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવ્યું.
જે આ કોઈ પણ
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.